ધાનેરા તાલુકાનું ગામ હોય કે શહેર, ચારે બાજુ વરસાદી પાણીથી મુશ્કેલી વધી ગઈ છે, જેને લઈ રોજિંદા સામાન્ય જીવન પર અસર પડી રહી છે. ધાનેરા તાલુકાના રવિયા ગામ ખાતે આવેલા કાચા શેરિયામાં વરસાદી પાણી ભરાઈ જતા 200 જેટલા પરિવાર મુશ્કેલીમાં મુકાયા છે. ધાનેરા તાલુકાના મોટાભાગના ગામોમાં ચોમાસા ઋતુ દરમિયાન ખેતર તરફ જતા કાચા માર્ગ વરસાદી પાણીથી ભરાઈ જાય છે, જેના કારણે ખેડૂત પરિવારોના સામાન્ય જીવન પર અસર પડે છે. ધાનેરા તાલુકાના રવિયા ગામ ખાતે આવેલ મુખ્ય રવિયાથી માલોત્રા ગામ તરફ જતા પાકા ડામર રસ્તા નજીકથી કાચા શેરિયા તરફથી ભૂતિયા તળાવ તરફ રસ્તો જાય છે, જે માર્ગ પર 200 ખેડૂત પરિવારો વસવાટ કરે છે. જોકે વરસાદ આવે અને કાચા માર્ગમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે શાળાએ જતા બાળકો અને સવાર સાંજ દૂધ મંડળી પર દૂધ આપવા જતા પશુપાલકો હેરાન પરેશાન થઈ ઉઠે છે. વારંવાર રજૂઆત કરવા છતાં સ્થાનિક પ્રજાની સમસ્યા હલ કરવામાં પંચાયત નિષ્ફળ સાબિત થઈ રહી છે.
ગામ રવિયા અને અહીંથી કોટડા રોડ જાય એ રસ્તો છે, લેબડિયા તળાવવાળો રસ્તો છે, મોમા સોનવાળો રસ્તો છે. એના પરિવાર 200 જણા હોય હેડી છે, એટલે મને મોટી તકલીફ છે. સરકાર મહેરબાની કરીને અમને આ રસ્તાનો નિકાલ કરી આલે.
કેટલું કેટલું પાણી ભરાયેલું હોય?
પાણી અત્યારે ભરાયેલું છે, તમે જુઓ, આમ ગુડા ગુડા અમુક પાણી છે, હેડાતું નહીં, પડી જાય માણસ ગમે એવું હોય તો. એટલે મહેરબાની કરીને આટલો સાહેબ કરો, એટલું મહેરબાની કરો બાપુ.
આ રસ્તામાં પાણી ભરાયેલું હોય, રવિયાથી કોટડા જવાના મોમા બાપજીના મંદિર સુધી રસ્તો જાય છે અને 2થી 2.5 ફૂટ પાણી ભરાયેલ પડી રહે છે અને 2થી 3 કિલોમીટર રસ્તો છે, પાણી ભરાયેલ પડી રહે. સ્કૂલે શાળા જવા છોકરાને ખૂબ તકલીફ પડે છે. ડેરી જવામાં અમારે મોટી મુશ્કેલ પડે છે. ડેરી સાધન પણ હેડતું નથી અને ખૂબ તકલીફ છે. સરકારને વિનંતી કરીને કહેવામાં આવે કે આ રસ્તાનો નિકાલ કરી આલો.
સમસ્યા વેઠી રહેલા પરિવારોએ સ્થાનિક ગ્રામ પંચાયત પાસે મનરેગા યોજનામાં માટીકામ અને મેટલ કામ માટેની માંગણી કરી છે, જે ઠરાવ રવિયા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં પણ આવ્યો છે. જો મનરેગા યોજનામાં રસ્તાઓના કામ માટે મોટી ઓળખાણ અને મોટી રોકડ રકમની જરૂર હોય છે, જેના કારણે મનરેગા શાખા પણ સ્થાનિક ગ્રામજનોની રજૂઆત સંભાળે આવું લાગતું નથી. વરસાદી પાણીના ભરાવના કારણે મેડિકલ સેવા બંધ થઈ જાય છે અને શાળાએ જતા નાના બાળકો પણ જીવનના જોખમે શાળાએ જતા હોય છે. જે સમસ્યા અને રજૂઆતનો અંત આવે તેવી ઉગ્ર રજૂઆત ગ્રામજનો કરી રહ્યા છે.
આ રસ્તા ઉપર 200થી વધારે પરિવારનો વસવાટ છે સાહેબ. એમના છોકરાઓ શાળાએ નથી જઈ શકતા, કારણ કે ચોમાસા દરમિયાન સદંતર પાણી ભરાઈ જાય, રસ્તો બંધ જેવી હાલતમાં છે. હાલ બીજો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી. હાલ ડિલિવરીની પોઝિશન થાય તો મૃત્યુ પણ થઈ શકે એવી હાલત છે. પશુપાલન બીમાર થાય તો કોઈ ડૉક્ટર આવી શકે તેમ નથી. કોઈ નરેગા યોજના કે એવી કોઈ સરકારશ્રીની યોજનામાં આ રસ્તાનો નિકાલ થાય અને ડોમર રોડ, આરસીસી રોડ કે માટી મેટલ કામથી આનું થાય કામ, તો સર આ બધાનું પરિવારનું ખૂબ મુશ્કેલીમાંથી પસાર નિવારણ થઈ શકે છે અને મુશ્કેલીનું. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ રવિયા મુખ્ય રસ્તા ડામર રોડથી ભૂતિયા તળાવ અને લીંબડિયા તળાવ સુધી રસ્તો છે, એ રસ્તાનો તાત્કાલિક નિકાલ કરે.
કયો રસ્તો કયો?